જય મામાદેવ, બધા ભાઈઓને રામ રામ ને મજામાં. તો અમારે આજે આના ત્રીજો દી થઈ ગયો કે શનિવારે રાતે આવ્યા હતા, તો શનિવાર તો નહીં પણ રવિવાર ને કાલે સોમવાર ને આજ મંગળવાર થઈ ગયો, હજે ખાલી થઈ નથી ને કંપનીમાં જ બેઠા. આ પાર્કિંગ છે ને પાછળ પાર્કિંગમાં ગાડી રાખી ને ફેર તું જંગલ હે. તો આ બેઠા કંપનીમાં પાણા ઉપર ચડે ને અટાણે વાગ્યા દસ, સાડા દસ થવા આવ્યા. તો આજ કામ થાય જોવાનું હે કે કાલે ગાડીઓ વધારે ઉતરે ખાલી ન થઈ, એ આજ કામ થાય એ જોઈએ. તો હજે તો જો બેઠા, કંપની હે આખી જંગલમાં જ હે. કંપનીના અંદરનો વ્યૂ ફેર તો જંગલ જ છે. ને આ હે ઈ રોડ હે કંપનીમાં ઉપર જવાનો. આ હે પાર્કિંગ, આ પાર્કિંગમાં ગાડી પડી હે. ઓલા આઈસર પાછળ મારી ગાડી પડી ને આ પર જો ડુંગર દેખાતો હે, ડુંગરના માથે હે કંપની. જાય ઉપર ધજા જેવું જરાક એક દેખાતું હે તમને, બહુ તો નહીં દેખાતી હોય કે આથી અડધો પોણો કિલોમીટર થાય કંપની. તો ડુંગરના માથે આ ટોચ જે ઝાડવા દેખાય ને એ ઝાડવાના માથે કંપની છે. તો આથી જવાનું છે. આ કંપનીનો વ્યૂ છે આખો, ફેર તો જંગલ છે. તો બે આઈસરું ને એક હું, અમે ત્રણ જણા બેઠા.
તો અમે ગાતા ખાવા, એક વાગ્યો તો બપોરા કરી લીધા. હવે જાય ગાડીએ, તો અમારી ગાડી છે હેઠી ને ડુંગરના માથે આવ્યા હતા, રાતે આવ્યા હતા, પણ રાતે વહાણ આવ્યું ને અત્યારે ગાતા ભૂલે કે અત્યારે યાદ આવ્યું ઉતારીએ. તો આ ડુંગરના માથે કંપની છે ને આવી બધી આની રોશની છે. પગી આવે કે કાવા હે? હમ પગી કેવા હે? હમ તો આવું બધું આનું વ્યૂ છે. આ કોરે કંપની છે હેઠી. આ આખો ડુંગર જ છે ને હજી આ આગળ રસ્તો જાય હું ડુંગરમાં. તો આથી હમણાં બધો નજારો દેખાશે.
આખું જંગલ જ છે ફેરતો ને જંગલમાં છે કંપની ડુંગરના માથે. એ સિક્યુરિટી આવે હું હે વાંધો નહીં. તો આ આખી કંપની જ છે અહીં હેઠેરી આ બાજુ ફેરતી ડુંગરના માથે આ કોરા પ્લાન છે આખું. તો ખાઈ લીધું ને એ જઈએ અમે હેઠા, ગાડી છે અમારી હેઠી, તો ધીરે ધીરે જઈએ ગાડીએ. ચાલો પછી ભેગા થઈ.
તો રાતના વાગ્યા સાડા સાત ને એ અમારી ગાડી અટાણે ખાલી કરવા લીધી. તો અમે જઈએ ગાડી વારવા ઘાટ ઉપર. ઘાટ ઉપરથી ઉપરથી વારવાની છે. ત્યાંથી ઉપરથી વારે ને પાછું જવાનું છે. હેઠ ખાલી થાય હતી
આની વારે ને પછી ઉપર જવા દે.
ઉપરથી નહીં વારે, આથી
તો બધા ભાઈઓને રામ રામ ને મજામાં. અટાણે વાગ્યા સાડા બાર. તો આ બે હજાર ચોવીસનું છેલ્લો દિવસ હતો, પૂરો થયો ને સવારે થાય બે હજાર પચીસ. તો હું હે આ હોટલી તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા ને એવું હોય જવાનું હોય તો એ સવારે ભેગા થાય હું બે હજાર પચીસમાં બધાને. તો બધા ભાઈઓને રામ રામ ને મજામાં, જય મામાદેવ. સવારે બે હજાર પચીસમાં કાલેથી ભેગા થાય હું ઉઠ્યા પછી કાંઈ હોટલ ઉપર છે. તો હાલો તો હવે સવારે ભેગા થાય હું બધા ભાઈઓને બે હજાર નવા વર્ષમાં બે હજાર પચીસમાં. જય મામાદેવ.